હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે, તો આપ સૌ મિત્રોને શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ. આપ સૌ મિત્રોને શંકર ભગવાન ભોળેનાથ મહાદેવ આપ સૌ માટે અસીમ કૃપા વરસી રહે અને આખું વર્ષ સારું એવું રીતે એ સૌ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. તો આ શ્રાવણ માસનો પહેલો આજ દિવસ છે, તો આપણે અત્યારે સૌ પ્રથમ ભોળાનાથના દર્શન, મંદિરે દર્શન કરવા માટે જઈશું. તો આપણા લોકોમાં કન્ટિન્યુ બન્યા રહો. તમને પણ આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરવા જઈશું તે બતાવશું. જય હર હર મહાદેવ. ચાલો આપણે અત્યારે જઈએ ભોળાનાથના મંદિર. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણે અત્યારે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છીએ અને સૌપ્રથમ આપણે પહેલાં ભોળાનાથના શંકર ભગવાનના દર્શન કરશું. પછી આપણે બાજુમાં ખોડિયારમાંનું મંદિર છે, રામાપીર બાપા છે, બધાના પણ દર્શન કરશું. આપણા વ્લોગમાં બધું આવશે જ તે. તો અત્યારે આપણે ભોળાનાથના દર્શન કરવા માટે પહોંચી ગયા છે ભોળાનાથના મંદિરે. તો અત્યારે આપણે જળ અભિષેક કરશું. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે આપણે જળ અભિષેક કરી રહ્યા છીએ ભોળાનાથના મંદિરે. તો તમે ઘણી વખત જોયું છે કે આપણે સોસાયટીની બાજુમાં જે ભોળાનાથનું મંદિર આવ્યું છે, શ્રી ઓમ શ્રી ગણેશ્વર મહાદેવ. તો આપણે મંદિરે દર્શન કર્યા છે, ભોળાનાથના દર્શન પણ કરી લીધા છે. સામે તમને જે મકાન દેખાય છે ત્યાં અમારે એક સંત રહે છે, જે શૈલીમાં કરીને, તેના પર આપણે દર્શન કરાવશું. સૌપ્રથમ આપણે અત્યારે ભોળાનાથના દર્શન કરી લીધા છે. ભોળાનાથના દર્શન કરીને અત્યારે આપણે ખોડિયારમાં, હનુમાનજી મહારાજ, રામાપીર બાપા બધાના દર્શન કરશું. તો તમને દેખાડશું આપણે કે સૌપ્રથમ આપણે ભોળાનાથના દર્શન કરીને અત્યારે રામાપીર બાપા, ખોડિયારમાં અને આગળ આમ હનુમાનજી મહારાજ બધા છે, તેને આપણે દર્શન કર્યું. અહીંયા બધું બાંધેલું હોય એને આપણે છોડવું પડે. તમે જોઈ રહ્યા છો સામે હનુમાનજી મહારાજ આવી ગયા હતા. આપણે હનુમાનજી મહારાજના બધાને દર્શન કરી લેવી. બ્લોગમાં એમના બને આપણે બધું તમને બતાવશું. તો મિત્રો, આપણે તમને કીધું પ્રમાણે કે આપણે જે સંત અહીંયા રહેશે શેલીમાં કરીને, તેના પર આપણે દર્શન કરશું. આપણી સાથે તમને બની રહો. તો અમારે શેલીમાં છે, અહીંયા બેઠા છે, તેને આપણે દર્શન કરશું. હા, આપણા શેલીમાં છે, આપણે દર્શન કરશું શેલીમાંના. હા, અમારા શેલીમાં છે અને અમારે જે આશ્રમ, જે અખાડા છે એનું બધું સ્વયંસેવકનું કામ કરે છે શેલીમાં. અને બધા મોજ ફકીરી મોજ માણીએ છીએ ત્યાં શેલીમાં. બધા અમે સાથે મળીને 18 વરણ મોજ માણીએ છીએ. તમે પણ આવજો દર્શન કરવા માટે. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ અમારા પારુલ સોસાયટીની મારી પાસે જૂના અખાડાના જે મહંત છે, જે શેલીમાં તરીકે અમે બધા શેલીમાં કેવી છીએ, બરાબર ને? શેલીમાં, હા, શિલાગીરી નામ હાથું શિલાગીરી છે. અમે શેલીમાં તરીકે બધા જાણીએ. અને ખૂબ કોમળ સ્વભાવ અને ખૂબ સરસ એવું શેલીમાં અમને અહીંયા ગમે તે આવે આવકાર મીઠા અમને આપે, આવી રીતના આવ્યા કરે. અમે ઘણી વખત અહીંયા મોજ માણવા આવી આવી રીતના અને ખૂબ સારું એવું અહીંયા અમને આનંદ આવે. અને ભોળાનાથ છે, ખોડિયારમાં છે, હનુમાનજી મહારાજ છે, રામાપીર બાપા છે, આ બધા દર્શન કરીને અમે ખૂબ અહીંયા આનંદ માણીએ. અમે પણ શેલીમાં અહીંયા શેલીમાં તમારો કાંઈ વિચાર હોય બે શબ્દ કહેવાનો, આપણા યુટ્યુબ કોઈ સબસ્ક્રાઈબરને તમારે કાંઈ બે શબ્દ કહેવા હોય તો કહી શકો છો.
હાલો આવો ભાઈ, અમારા શ્રીપંત દસ નામ જૂના અખાડાની આ જગ્યા છે. અમારા સંતો મંતો છે, આ સમજ્યું છે અને તમે પણ આવીને દર્શનનો લાભ લ્યો. ભોળાનાથ છે, શ્રાવણ મહિનો છે, અધિક માસ કહેવાય. આવો અને દર્શન મેળાનો લાભ લ્યો.
તો મિત્રો, આપણે સૌ પ્રથમ અત્યારે દર્શન કરી લીધા છે ભોળાનાથના એના. હવે આપણે આગળ બજરંગદાસ બાપાની મઢુલી છે ત્યાં દર્શન કરવા માટે જાવી. મિત્રો, આગળ તમે જોયું આપણે પાછળ જે ભોળાનાથનું મંદિર છે ત્યાં દર્શન કરી લીધા. અત્યારે આપણે પારુલ સોસાયટીની મઢુલી છે ત્યાં અત્યારે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લેવીએ. આપણે સૌ સાથે મળીને તમે પણ બજરંગદાસ બાપાના દર્શન કરી લેજો. જય બોલો બજરંગદાસ બાપાની જય. આપ સીતારામ. અત્યારે આપણે દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ, તમે પણ દર્શન કરી લેજો.